નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું આલોક આપની સાથે. બુલેટિનની શરૂઆત કરીશું આજના મુખ્ય સમાચારોથી. અમદાવાદના સરદારનગરમાં આવેલા કુબેરનગરમાં ઘર કંકાસમાં પતિએ પત્ની અને સાસુને સળગાવ્યા હોવાની ઘટના સામે આવી છે. હાલ બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે અને પતિની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના સરદારનગરમાં આવેલા કુબેરનગરમાં રહેતી અને બ્યુટી પાર્લરનું કામકાજ કરતી પરિણીત મહિલાને તેના પતિ અશોક રાજપૂત સાથે છેલ્લા ઘણા મહિનાઓથી માથાકૂટ ચાલી રહી હતી. મંગળવારની રાત્રે અશોક પત્નીના બ્યુટી પાર્લરે આવ્યો અને ઝઘડો કરવા લાગ્યો હતો. આ સમયે પાર્લરમાં હાજર તેના સાસુ વચ્ચે પડતા ત્રણેય વચ્ચે ઝઘડો વધુ ઉગ્ર બન્યો હતો. આ દરમિયાન અશોક જ્વલનશીલ પદાર્થ લઈને પત્ની અને સાસુ પર નાખી આગ ચાંપીને ફરાર થઈ ગયો હતો. થોડી વારમાં જ બૂમાબૂમ થતાં કોમ્પ્લેક્સના વેપારીઓ અને આસપાસના રાહદારીઓ એકઠા થઈ ગયા હતા, પરંતુ ત્યાં સુધીમાં આરોપી અશોક નાસી છૂટ્યો હતો. ત્યારબાદ ત્યાં હાજર લોકોએ સળગી રહેલા માતા પુત્રી પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી માતા પુત્રીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. બીજી તરફ બનાવ અંગેની જાણ પોલીસને થતાં સરદારનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલે સરદારનગર પોલીસ સ્ટેશનના પીઆઈ મહિપતસિંહ ચંપાવતે જણાવ્યું કે પતિએ ઘર કંકાસમાં પત્ની અને સાસુને સળગાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ બંને બચી ગયા છે અને હાલ સારવાર હેઠળ છે. આરોપી અશોકની પોલીસે ધરપકડ કરી લીધી છે.